સિવિલ ડિફેન્સ દ્વારા અપાયેલા આદેશના પગલે ભાવેણા વાસીઓએ સ્વયંભૂ પોતાની લાઇટો બંધ કરી સમગ્ર શહેરમાં અંધારપટ કરી દીધો હતો. સામાન્ય નાગરિકોમાં યુદ્ધની પરિસ્થિતિ અંગે જાગૃતિ કેળવવાના હેતુથી સિવિલ ડિફેન્સ દ્વારા ગત રાત્રિના બ્લેકઆઉટ કરવામાં આવ્યું હતું. ભાવેણામાં રાત્રે 7:45 કલાકે સાયરન વાગતાની સાથે જ લોકોએ પોતાની ઘરો, દુકાનો, ઓફિસોની લાઇટો બંધ કરી બ્લેકઆઉટને સમર્થન આપ્યું હતું. બ્લેકઆઉટના સમયે શહેરના મુખ્ય માર્ગો પર અંધારપટ છવાઈ ગયો હતો. જોકે લોકો વાહનો લઈને ખાસ બ્લેકઆઉટ જોવા માટે નીકળી પડ્યા હતા. રાત્રિના 8:15 કલાકે પુનઃ સાયરન વાગતાની સાથે જ લાઇટો શરૂ કરી દેવાઈ હતી.